નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર બે, મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓમાં લેક્ચર નંબર ત્રણની વાત કરીશું. લેક્ચર નંબર ત્રણનો પ્રશ્ન બની જાય કે સંપત્તિનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. સંપત્તિ એટલે શું? આપણે માત્ર એક જ ભાષામાં જોઈએ, જે પૈસા હોય, મિલકતો હોય, એને શું કહેવાય? સંપત્તિ તરીકે ઓળખવામાં આવે છે. રેડી? પરંતુ એનો પહેલો જ મુદ્દો બની, સંપત્તિનો અર્થ જણાવો કે પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલના મતે સંપત્તિ એટલે શું? કે પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલના મતે જે વસ્તુઓ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમયને પાત્ર હોય અને જે વ્યક્તિગત માલિકીની થઈ શકતી હોય તેને શું કહે છે? સંપત્તિ કહે છે. ખ્યાલ આવી જાય? સંપત્તિનો અર્થ પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલના મતે ચાર મુદ્દા એણે આપી દીધા કે જે વસ્તુ કેવી હોય? ઉપયોગી હોય. બીજું કોના વાળી હોય? અછતવાળી હોય. ત્રીજું કોને પાત્ર હોય? વિનિમયને પાત્ર હોય. અને ચોથું કઈ માલિકીની થઈ શકતી હોય? વ્યક્તિગત માલિકીની થઈ શકતી હોય. તેને શું કહે છે? સંપત્તિ કહે છે. અને સંપત્તિના લક્ષણો કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. હવે સંપત્તિના પાંચ લક્ષણો. પહેલું, સંપત્તિ ઉપયોગિતાનો ગુણ ધરાવે છે. સંપત્તિ કોનો ગુણ ધરાવે છે? ઉપયોગિતાનો ગુણ ધરાવે છે. અહીંયા આવી ગયો પહેલો મુદ્દો. બીજું, સંપત્તિની અછત હોવી જોઈએ. એટલે સંપત્તિ કોના વાળી હોવી જોઈએ? અછતવાળી હોવી જોઈએ. ખ્યાલ આવી ગયો? બીજો મુદ્દો આવી ગયો. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે સંપત્તિ ભૌતિક કે બાહ્ય રૂપે હોવી જોઈએ. સંપત્તિ કોના રૂપે હોવી જોઈએ? ભૌતિક એટલે નરી આંખે જોઈ શકાય એવી, અને બાહ્ય હોવી જોઈએ. ખ્યાલ આવી જશે? ત્યાર પછીના ચોથા મુદ્દાની વાત કરીએ તો કે સંપત્તિ એ કોને પાત્ર હોવી જોઈએ? વિનિમયને પાત્ર હોવી જોઈએ. ત્રીજો મુદ્દો જે વ્યાખ્યામાં તો એ અહીંયા દેખા આપણને, સંપત્તિ કોને પાત્ર હોવી જોઈએ? આ વિનિમયને પાત્ર હોવી જોઈએ. ખ્યાલ આવી જશે? અને ત્યાર પછીના પાંચમા મુદ્દાની વાત કરીએ તો કે સંપત્તિ એક ટકાઉપણાનો ગુણ ધરાવે છે. જે વસ્તુ નાશ થઈ જતી હોય સંપત્તિ કહેવાય નહીં. એટલે સંપત્તિ એ ટકાઉપણાનો ગુણ ધરાવે છે. આવડી જાય? પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલના મતે, કોના મતે? પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલના મતે સંપત્તિ એટલે શું? કે જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમયને પાત્ર હોય અને વ્યક્તિગત માલિકીની થઈ શકતી હોય તેને શું કહે છે?
સંપત્તિ કહે છે. અને સંપત્તિના કેટલા લક્ષણો હોય છે? પાંચ લક્ષણો. પહેલો મુદ્દો, સંપત્તિ ઉપયોગિતાનો ગુણ ધરાવે છે. બીજો મુદ્દો, સંપત્તિ અછતવાળી હોવી જોઈએ. ત્રીજું, સંપત્તિ ભૌતિક કે બાહ્ય રૂપ ધરાવે છે. ચોથા મુદ્દાની વાત કરીએ તો કે સંપત્તિ એ વિનિમયને પાત્ર હોવી જોઈએ. અને પાંચમો મુદ્દો, સંપત્તિ એ ટકાઉપણાનો ગુણ ધરાવતી હોવી જોઈએ. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? એના પહેલાં જ મુદ્દાની વાત કરીએ તો કે સંપત્તિ એ ઉપયોગિતાનો ગુણ ધરાવે છે. ખ્યાલ? સંપત્તિ એ કોનો ગુણ ધરાવે છે? ઉપયોગિતાનો ગુણ ધરાવે છે. કે માનવીની જરૂરિયાત સંતોષવાનો ગુણ એટલે ઉપયોગિતા ગુણ તરીકે ઓળખવામાં આવે છે. માનવીની જરૂરિયાત સંતોષવાનો ગુણ એટલે કયો ગુણ? ઉપયોગિતાનો ગુણ જોવા મળે છે. કે સંપત્તિનું પ્રથમ લક્ષણ કયું છે? ઉપયોગિતા છે. કારણ કે સંપત્તિ એ માનવીની શું સંતોષે છે? જરૂરિયાત સંતોષે છે. દાખલા તરીકે વાહન હોય, સોના ચાંદીના ઘરેણાં હોય, મકાન હોય, આ બધી આપણી શું કહેવાય? સંપત્તિ. આપણી જે ઉપયોગિતાનો ગુણ ધરાવે છે કે માનવીની જરૂરિયાત સંતોષવાનો ગુણ એટલે ઉપયોગિતાનો ગુણ. સંપત્તિનું પ્રથમ લક્ષણ ઉપયોગિતા છે, કારણ કે તે માનવીની શું સંતોષે છે? જરૂરિયાત સંતોષે છે. દાખલા તરીકે વાહન હોય, મકાન હોય, સોના અને ચાંદીના ઘરેણાં હોય, એ બધું આપણા માટે શું કહેવાય? સંપત્તિ તરીકે ઓળખવામાં આવે છે. બીજા મુદ્દાની વાત કરીએ તો કે સંપત્તિની શું હોવી જોઈએ? અછત હોવી જોઈએ. આ વાહનો, સોના ચાંદીના ઘરેણાં, મકાનો બધા પાસે હોય તેને સંપત્તિ કહેવાય નહીં. કે સર્વસુલભ વસ્તુ છે. દાખલા તરીકે સૂર્યપ્રકાશ છે, હવા છે, એ સર્વસુલભ વસ્તુ છે, એ ઉપયોગી છે આપણા માટે, એની વગર હાલશે નહીં. પરંતુ એ સંપત્તિ નથી, કારણ કે એને હવા હોય એને વેચી શકાય નહીં, સૂર્યપ્રકાશ એને વેચી શકાય નહીં, કારણ કે તે વિનિમયને પાત્ર નથી. પરંતુ જે વસ્તુની અછત હોય એવી વસ્તુ ઉપયોગી હોય, એનું વિનિમય મૂલ્ય ધરાવતી હોય. દાખલા તરીકે વાહન હોય એની અછત હોય, સોના ચાંદીના ઘરેણાં છે એની અછત હોય, એ માનવી માટે ઉપયોગી છે, એ વિનિમય મૂલ્ય ધરાવે. આમ અછતવાળી વસ્તુઓ હોય, જેની અછત હોય, મકાન હોય, વાહન હોય, સોના ચાંદીના ઘરેણાં હોય, એને શું ગણાય છે? સંપત્તિ. એટલે સંપત્તિ કોના વાળી હોવી જોઈએ? અછતવાળી હોવી જોઈએ. ખ્યાલ આવી જશે? સંપત્તિની શું હોવી જોઈએ? અછત હોવી જોઈએ. સર્વસુલભ વસ્તુ હોય એ માનવી માટે કેવી છે? ઉપયોગી છે. છતાંય શું નથી? સંપત્તિ નથી, કારણ કે તે કોને પાત્ર નથી? વિનિમયને પાત્ર નથી. પરંતુ જે વસ્તુની શું હોય? અછત હોય, આવી વસ્તુઓ માનવી માટે કેવી છે? ઉપયોગી છે. આ વસ્તુ શું ધરાવે છે? વિનિમય મૂલ્ય ધરાવે છે. આમ અછતવાળી વસ્તુ શું ગણાય છે? સંપત્તિ ગણાય છે. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે સંપત્તિ ભૌતિક કે બાહ્ય રૂપે હોવી જોઈએ.
વ્યક્તિની અંદર જે જ્ઞાન હોય ને એ એની સંપત્તિ ગણાય નહીં, પરંતુ જ્ઞાનને બહાર પ્રગટ કરે. લેમ્પ બનાવવો હોય, બલ્બ બનાવવો હોય આપણે, તો એની અંદર આપણે મગજમાં જે બુદ્ધિ હોય ને એ આપણે બલ્બ ન કહેવાય, એ આપણી સંપત્તિ ન કહેવાય. પણ બજારમાં આપણી બુદ્ધિથી જે બલ્બ બનાવીને એ ભૌતિક દેખાય છે, એ આપણી શું ગણાય છે? સંપત્તિ. કે વ્યક્તિની વિચાર શક્તિ એનો કેવો ગુણ છે? આંતરિક ગુણ છે. આપણા મનની અંદર બલ્બ બનાવવાની શક્તિ છે એ આપણો કેવો ગુણ છે? આંતરિક ગુણ છે. હવે બલ્બ બનાવવાની શક્તિ આપણે કોઈને આપી દેવું નહીં, તો એ આપણા માટે સંપત્તિ નથી. સંપત્તિ ભૌતિક કે બાહ્ય રૂપ ધરાવતી હોવી જોઈએ. વૈજ્ઞાનિકે બલ્બની શોધ કરી તો એ કેવું રૂપ ધરાવે છે? બાહ્ય રૂપ ધરાવે છે. એ બલ્બ છે એ કોની માલિકીનો છે? વૈજ્ઞાનિક માલિકીનો થઈ શકે છે. તેથી વૈજ્ઞાનિકની શું કહેવાય છે? સંપત્તિ ગણવામાં આવે છે. ખ્યાલ આવી જશે? સંપત્તિ ભૌતિક કે બાહ્ય રૂપ ધરાવે છે. વ્યક્તિની અંદર મગજમાં ગમે એવડો વિચાર હોય કરોડો રૂપિયાનો, એની સંપત્તિ ન ગણાય, કારણ કે વિચાર છે એનો કેવો ગુણ છે? આંતરિક ગુણ છે, પોતાની અંદર રહેલો છે. એ આંતરિક ગુણ કાંઈ વેચી શકશે નહીં, એનો વિનિમય થઈ શકતો નથી, એટલે એની સંપત્તિ નથી. પરંતુ પોતાની બુદ્ધિથી જે કોઈ વસ્તુનું સર્જન કરે છે, એ સર્જન કરેલી વસ્તુ કેવી હોય છે? ભૌતિક કે બાહ્ય રૂપ હોવી જોઈએ. ખ્યાલ આવી? કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વાતનું સંશોધન કરે કે શોધ કરે, વૈજ્ઞાનિક કોઈ પણ પ્રકારની શોધ કરે, એ કેવું રૂપ ધરાવે છે? બાહ્ય રૂપ ધરાવે છે. એ વૈજ્ઞાનિકની માલિકીની થઈ શકે છે. તેથી વૈજ્ઞાનિકની શું ગણાય છે? સંપત્તિ ગણવામાં આવે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના ચોથા મુદ્દાની વાત કરીએ તો કે સંપત્તિ એ વિનિમયને પાત્ર હોવી જોઈએ. સંપત્તિ માનવીની અત્યારની જરૂરિયાતે સંતોષવી જોઈએ, ભવિષ્યમાં જરૂરિયાત ઊભી થાય ને તો એ વેચીને પોતાની જરૂરિયાત સંતોષી શકે એવી હોવી જોઈએ. વિનિમયને પાત્ર હોવી જોઈએ. એક વ્યક્તિથી બીજા વ્યક્તિના હાથમાં જઈ શકવી જોઈએ. કે સંપત્તિ ઉપયોગી હોય, ભૌતિક સ્વરૂપની હોય, પરંતુ વિનિમયને પાત્ર ન હોય ને તો એ સંપત્તિ નથી. સંપત્તિનો અગત્યનો ગુણ એ વિનિમયને પાત્ર હોવી જોઈએ. સંપત્તિ માનવીની વર્તમાન જરૂરિયાત સંતોષતી હોવી જોઈએ અને સાથે સાથે ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતોને સંતોષવાનો ગુણ પણ ધરાવતી હોવી જોઈએ. દાખલા તરીકે મકાન એ માનવીની શું કહેવાય? સંપત્તિ છે. એ વર્તમાન જરૂરિયાત સંતોષે છે. ભવિષ્યમાં આપણે દવાખાનું આવી ગયું તો મકાન વેચીને આપણે દવાખાનું કરીએ કે ન કરીએ કે આ વસ્તુ વેચીને અન્ય જરૂરિયાત પણ સંતોષતી હોવી જોઈએ. એટલે સંપત્તિ કોને પાત્ર હોવી જોઈએ? વિનિમયને પાત્ર હોવી જોઈએ. ખ્યાલ આવી જશે કે જે વસ્તુ ઉપયોગી હોય, ભૌતિક સ્વરૂપ ધરાવતી હોય, પરંતુ વિનિમયને પાત્ર ન હોય તો તે સંપત્તિ નથી. ઉપયોગી છે આપણે માટે, ભૌતિક સ્વરૂપ ધરાવે છે, પરંતુ વિનિમયની વહેંચણી ન કરી શકાતી હોય આપણું મકાન છે, ભૌતિક સ્વરૂપે ધરાવે છે, પણ આપણે પાસે મકાનના કાગળિયા જ નથી, તો આપણે મકાન વેચી શકવાના નથી, તો એની સંપત્તિ ગણાય નહીં. રેડી? સંપત્તિની અગત્યનો ગુણ છે એ વિનિમયને પાત્ર હોવી જોઈએ, એની વિનિમય ક્ષમતા હોવી જોઈએ. સંપત્તિ માનવીની વર્તમાન જરૂરિયાત સંતોષતી હોવી જોઈએ અને સાથે સાથે ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતો સંતોષતી હોવી જોઈએ. દાખલા તરીકે મકાન આપણી વર્તમાન જરૂરિયાત સંતોષે છે, ઝવેરાત આપણી મકાન વર્તમાન જરૂરિયાતો સંતોષે છે. ભવિષ્યની અંદર દવાખાનું આવી ગયું તો મકાન હોય, ઝવેરાત હોય, વેચીને આપણે દવાખાનું સંતોષવી હોવી સંતોષતી હોવી જોઈએ. અન્ય જરૂરિયાતો પણ સંતોષતી હોય ને એનું વેચી શકાતી હોય ને એને સંપત્તિ ગણવામાં આવે છે. જેને વેચી ન હોય એને સંપત્તિ ગણાય નહીં. અને પાંચમા મુદ્દાની વાત કરીએ તો કે સંપત્તિ એ ટકાઉપણાનો ગુણ ધરાવે છે. બે દીમાં નાશ પામી જાય સંપત્તિ ન કહેવાય, મહિના દી વયું જાય સંપત્તિ ન કહેવાય. કે જે વસ્તુઓ કે સેવાઓ નાશવંત છે, જેને લાંબા સમય સુધી રાખી શકાતી નથી, એને સંપત્તિ કહેવાય નહીં. દાખલા તરીકે શ્રમિકોનું શ્રમ, જે દિવસે શ્રમિકો શ્રમ કાર્ય નહીં કરે એ દિવસનું શ્રમ શું પામી જાય? નાશ પામી જાય. શિક્ષકોનું શિક્ષણ કાર્ય, જે દિવસે શિક્ષકો નહીં ભણાવે એ દિવસનું શિક્ષણ કાર્ય કેવું જાય? ફેલ જશે. ખેડૂતો દ્વારા ઉત્પાદિત થયેલી નાશવંત વસ્તુઓ એ સંપત્તિ નથી, કારણ કે લાંબા સમય સુધી સાચવી શકાતી નથી. પરંતુ હવે ટેકનોલોજી આવી ગઈ તો ખેડૂતો જે ઉત્પાદન કરે ને લાંબા સમય સુધી સાચવી શકાય છે, એટલે સંપત્તિ કહેવાય છે. દાખલા તરીકે ખેડૂતો બટેકાનું ઉત્પાદન કરે, ડુંગળીનું ઉત્પાદન કરે, શાકભાજીનું ઉત્પાદન કરે, આ બધી જ વસ્તુને કોલ્ડ સ્ટોરેજમાં મૂકીને લાંબા સમય સુધી સાચવી શકાય છે, એટલે સંપત્તિ બની જાય છે. ઉપરાંત જમીન હોય, મકાન હોય, ઝવેરાત હોય વગેરે શું કહેવાય? સંપત્તિ, કારણ કે આવી વસ્તુઓને વર્ષો સુધી ટકાવી શકાય છે. આમ સંપત્તિ એ કોનો ગુણ ધરાવે છે? ટકાઉપણાનો ગુણ ધરાવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે સંપત્તિ એ ટકાઉપણાનો ગુણ ધરાવે છે. સંપત્તિ કોનો ગુણ ધરાવે છે? ટકાઉપણાનો ગુણ ધરાવે છે. કે જે વસ્તુઓ કે સેવાઓ કેવી છે? નાશવંત છે, જેને જથ્થો લાંબા સમય સુધી રાખી શકાતો નથી, એને સંપત્તિ ગણી શકાય નહીં. દાખલા તરીકે શ્રમિકોનું શ્રમ, જે દિવસે શ્રમ કાર્ય ન કરે એ દિવસનો શ્રમ નાશ પામે. શિક્ષકોનું શિક્ષણ કાર્ય, જે દિવસે શિક્ષણ કાર્ય ન કરે ને તો બીજે દિવસે ડબલ ભણાવી શકશે નહીં. ખેડૂતો દ્વારા ઉત્પાદિત થયેલી નાશવંત વસ્તુઓ સંપત્તિ નથી. પણ આ એક અપવાદ છે, ખેડૂતો દ્વારા ઉત્પાદિત થયેલી નાશવંત વસ્તુઓને પણ હવે કોલ્ડ સ્ટોરેજની મદદથી લાંબા સમય સુધી સાચવી શકાય છે. ખેત ઉત્પાદન છે એને કોલ્ડ સ્ટોરેજ કે ગોડાઉનમાં મૂકી દેવાનું તો લાંબા સમય સુધી સાચવી શકાય, એટલે એ શું બની જાય છે? સંપત્તિ બની જાય છે. ઉપરાંત જમીન હોય, મકાન હોય, ઝવેરાત હોય વગેરે શું છે? સંપત્તિ છે, કારણ કે વર્ષો સુધી રહે છે.
રેડી? એટલે સંપત્તિ ગણવામાં આવે છે. આમ સંપત્તિ એ ટકાઉપણાનો ગુણ ધરાવે છે. આવડી જાય વિદ્યાર્થી મિત્રો કે સંપત્તિનો અર્થ આપી સંપત્તિના લક્ષણો જણાવો. કે સંપત્તિ એટલે શું? પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલના મતે જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમયને પાત્ર હોય, વ્યક્તિગત માલિકીની થઈ શકતી હોય તેને સંપત્તિ કહે છે. અને સંપત્તિના લક્ષણો કોના મુજબ છે? નીચે મુજબ જોવા મળે છે. પાંચ લક્ષણો. સંપત્તિ ઉપયોગિતાનો ગુણ ધરાવે છે, સંપત્તિની અછત હોવી જોઈએ, સંપત્તિ ભૌતિક કે બાહ્ય રૂપ ધરાવે છે. ચોથા મુદ્દાની વાત કરીએ તો કે સંપત્તિ એ વિનિમયને પાત્ર હોવી જોઈએ અને પાંચમો મુદ્દો, સંપત્તિ એ ટકાઉપણાનો ગુણ ધરાવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? નમસ્તે.